નમસ્કાર મિત્રો, શિક્ષણ સહાયક ભરતીને લઈને આવી ગઈ છે બે અપડેટ અને બે અપડેટ આપની સાથે આજ રજૂ કરી રહી છું. મિત્રો, ફર્સ્ટ અપડેટની વાત કરીએ તો આપ જાણો છો એમ કે રાજ્ય સરકારની સરકારી અને ગ્રાન્ટેડ શાળાની ફાઇનલ મેરિટ યાદી હાલ તમને વેબસાઇટ ઉપર જોવા મળી શકે છે. તો તમે ફટાફટ તમારા લોગિન આઈડીમાં જઈને આપ કોલ લેટર છે અને એને ડાઉનલોડ કરીને નિમણૂક પત્ર છે ટૂંક સમયની અંદર મળવાનો છે. હવે વાત કરીએ બીજી અપડેટ્સની, તો બીજી અપડેટ છે એ છે તમારી કે તમને જે લોકો સિલેક્ટ થયેલા છે એવા મિત્રોને આઠ તારીખે પોતાનો નિમણૂક પત્ર એનાયત થઈ જવાનો છે. જી હા, બિલકુલ આઠ તારીખે જે તે જિલ્લાના કેન્દ્ર ઉપર, એટલે કે ધારો કે અમરેલી જેમને મળેલું છે એવા અમરેલીના વિદ્યા જે શિક્ષક મિત્રો છે એમને પોતાના ઓર્ડર અમરેલી જિલ્લા ખાતે, ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર જિલ્લા ખાતે લેવાના છે. તો એ રીતે જિલ્લાની અંદર શાળા ફાળવણી પત્રક છે આપણે મેળવી લેવાનો રહેશે. તો ખાસ કરીને યાદ રાખજો, આઠ તારીખના રોજ તમારા જે ઓર્ડર છે એની માટેની તમારા નિમણૂક પત્ર એનાયતની તારીખ છે અગિયાર કલાકે ના સમયે આપ પહોંચી જાજો જે તે આપના કોલ લેટરની અંદર દર્શાવેલ સરનામું છે ત્યાં. તો માહિતીને ફટાફટ આપણા મિત્રો સુધી શેર કરી દેજો, વિડીયોને લાઈક અને અન્ય ભરતીની માહિતી માટે જોડાયેલા રહેજો GYANZALAK સાથે. Thank you.